નેશનલ હાઈવે નંબર અડતાળીસ પર NAVSAri ગ્રીડ આવેલા રાહુલ નવગ્રહ દેવતા અને રામસિતેશ્વર મહાદેવ મંદિરની બાવીસમી સાલગીરીની ઉજવણી ખૂબ જ ધામધૂમથી ભક્તિભાવથી ભક્તો દ્વારા કરવામાં આવી હતી. ઘણા વર્ષોથી નેશનલ હાઈવે નંબર અડતાળીસ પર ગ્રીડ નજીક આવેલા રાહુલ નવગ્રહ દેવતા તેમજ શ્રી રામ સિતેશ્વર મહાદેવ મંદિર ખાતે ભક્તોનું માનવ મહેરામણ ઉમટે છે. તેમાં ખાસ શનિ અને રવિવારે નવગ્રહ મંદિર ખાતે ભાવિક ભક્તો ખૂબ મોટી સંખ્યામાં આવે છે. NAVSAri તેમજ દક્ષિણ GUJRAT માં ઘણા વિસ્તારોમાંથી અહીંયા ભાવિક ભક્તો ખૂબ જ શ્રદ્ધાપૂર્વક બાધા અને માનતા પૂરી કરવા માટે આવે છે. અહીં દરેક ભક્તજનોની મનોકામના પૂર્ણ થતી હોવાની માન્યતા છે. આ મંદિરના મુખ્ય પૂજારી સુરેશભાઈ ગોસ્વામી અને તેમના અનુયાયીઓ દ્વારા આવનાર તમામ ભક્તજનોની કાળજીપૂર્વકની સારસંભાળ લેવા સાથે તેમના નવગ્રહ સંબંધી દુઃખોનું વિધિવિધાનપૂર્વક શાસ્ત્રોક્ત રીતે ઇલાજ કરવાનો પ્રયાસ કરવામાં આવે છે. મોટાભાગના લોકો આ મંદિરે આસ્થાપૂર્વક દર્શન કરી અને પોતાની મનોકામના પૂર્ણ થતી હોવાની માન્યતા ધરાવે છે. આ મંદિરના પૂજારી સુરેશ ગોસ્વામી પોતે વાસ્તુશાસ્ત્રી અને જ્યોતિષના જાણકાર પણ હોવાથી આસ્થા ધરાવતા તમામ લોકોની મુશ્કેલીઓ બાબતે યોગ્ય માર્ગદર્શન તેમજ મદદરૂપ થવાનો પ્રયાસ કરતા હોવાનું ભક્તજનો દ્વારા જાણવા મળ્યું છે. ત્યારે આ મંદિરના બાવીસમા પાટોત્સવ નિમિત્તે વહેલી સવારે હોમ હવન તેમજ પૂજા અર્ચના બાદ ભજન કીર્તનના કાર્યક્રમનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉમટી પડ્યા હતા. ભાવિ ભક્તોએ મહાપ્રસાદ અને દર્શનનો લાભ લઈ ધન્યતા અનુભવી હતી. Reporter Deepakbhai Parmar, City Gold News, Navsari.
મારું નામ રંજનબેન પટેલ છે. અમે અહીંયા બાવીસ વર્ષથી આ મંદિર આવીએ છીએ અને ઘણા બધાનું કામ થયું છે. બધાની મનોકામના પૂર્ણ રહી છે, બધાને સંતાનની પ્રાપ્તિ થઈ છે અને ધાર્યું બધાનું જ કામ થાય છે. અને અમે અહીંયા પહેલેથી જ સેવામાં છે. આજથી એમ તો જ્યારથી આ મંદિરની પ્રતિષ્ઠા થઈ ત્યારથી અમે સેવામાં છે, આજ સુધી અમે સેવામાં છે.
બીજી આ મંદિરમાં કઈ કઈ પ્રવૃત્તિઓ ચાલે છે?
મંદિરમાં રામનવમીની પ્રવૃત્તિ ચાલે છે, આ સાલગીરી ઉજવીએ છીએ, પછી શિવરાત્રિનું ચાલે છે અને ભગવત કથા બી થાય છે, શ્રીમદ શિવપુરાણ બી થાય છે, ઘણી બધી કથાઓ થાય છે. સત્સંગ,
સંતાન પ્રાપ્તિ મળે, ખીરનો પ્રસાદ મળે છે.
હા, વર્ષ છ સાત પ્રોગ્રામ થાય અને બધાની જો કોઈને બી કોઈ બી ગ્રહ નડતા હોય તેની વિધિ બી કરી
વર્ષમાં છ સાત પ્રોગ્રામ થાય.
અમાવસ અમાવસ
શકે છે. અમાવસની દિવસે તો એટલું બધું માણસ થાય છે, સવારથી ચાર વાગ્યાથી ચાલે છે તે રાત્રે કોઈ સમય નહીં નક્કી, એમ દસ બી વાગી જાય, બાર બી વાગી જાય, તો બધી જ સર્વિસ થાય છે.
મેળો ભરાય.
ગરીબ હોય તેને ફ્રીમાં પૂજા બી કરાવી દઈએ.
બધાને આ મારા જેવા છે કે કોઈ ગરીબ વ્યક્તિ હોય, કોઈથી બને તેવું ના હોય તો ફ્રીમાં બી પૂજા કરી આપે છે એમ. અને ચાનોદમાં બી એમની પૂજા ઘણી થાય છે એમ, ત્યાં બી ઘણાને એ લોકો ફ્રીમાં કરી આપે છે.
મારું નામ હેમંતકુમાર છગનલાલ દેસાઈ, ચલથાણનો રહેવાસી છું. બે હજાર નવથી હું અહીંયા આવું છું શનિદેવ રાહુ શનિ રાહુ કેતુદેવના મંદિરે અને રામસિતેશ્વર મહાદેવના. અહીંયા જે લોકો મારી સાથે આવ્યા છે, સાત સાત અમાસ ભરે છે, તેમના કામ સંપૂર્ણપણે સારી રીતે પતી જાય છે.
કેટલા વર્ષથી આવો છો આપ અહીં?
બે હજાર નવથી એટલે ચૌદ પંદર વર્ષ થવાના મને.
શું અપેક્ષા રાખો છો?
બસ કંઈ નહીં, નિસ્વાર્થ ભાવે આવી છે. પહેલાં કામ માટે આવેલા, જમીનના નેતિ પૂર્ણ થયેલું.
રામ સિતેશ્વર મહાદેવ કી જય. રાહુ નવગ્રહ ભગવાન કી જય. ગ્રીડ શનિદેવ ભગવાન. હું સુરેશગીરી અમૃતગીરી ગોસ્વામી. આ મંદિર ભગવાનના ભક્તો માટે નિર્માણ કરવામાં આવ્યું છે. જે કોઈ મનુષ્ય પોતાના દુઃખ લઈને આવે, અહીંયા એક શ્રીફળ અર્પણ કરે તો નવગ્રહ ભગવાન આ જગતની અંદર સર્વ મનોકામના પૂર્ણ કરનાર દેવ છે. શનિદેવ છે જે ન્યાયાધીશ કરે છે. અહીંયા લાખો લોકો આવી ગયા, એક શ્રીફળ લઈને આવે, પોતાની માનતા લઈને આવે, એ માનતા લઈ અને શ્રીફળ ભગવાનના ચરણમાં અર્પણ કરે, ભગવાન આ માનતા પૂરી કરે છે. એવી લાખો લોકો અહીંયા કહેવા માટે આવે છે. આજે દેશ વિદેશના લોકો પણ આવે છે, ગામડે ગામડેના લોકો આવે છે, અહીંયા જન્મ તારીખ ભરવા માટે આવે છે, અમાસ ભરવા માટે આવે છે. અને સમસ્ત ભક્તજનોના અમારા શ્રી રામ સિતેશ્વર ભગવાન, ગ્રીડ શનિદેવ ભગવાન અને નવગ્રહ ભગવાનની કૃપાથી સર્વ મનોકામના લોકોની પૂર્ણ થઈ છે. અને એનાથી આજે લોકોને કષ્ટ પીડા કેટલી બધી મુસીબતો હોય છે, અને એવા સમયની અંદર ખર્ચ કરવા કરતાં એક જ શ્રીફળ મૂકો. અહીંયા કોઈ જાતના પૈસા લેવામાં આવતા નથી. શક્તિ હોય, શક્તિ ન હોય, દરેકને સમાન ગણીને અમે અહીંયા આ સેવાઓ કરીએ છીએ. અમારી સેવાના કારણે આ ભગવાન પણ રાજી છે અને ભગવાન શ્રી રામ સિતેશ્વર મહાદેવની દાદાની કૃપાથી, રાહુ નવગ્રહ ભગવાન દેવની કૃપાથી, કિરીટ શનિદેવ ભગવાનની કૃપાથી સમસ્ત ભક્તજનો આજે ખુશખુશીથી જાય છે. એવા આ ભગવાનની આજે પાઠોત્સવ છે. સાલગીરી નિમિત્તે ભક્તજનોને ભોજન કરવામાં આવે છે અને સમસ્તનું કલ્યાણ થાય એવી અમારા સમસ્ત બ્રાહ્મણો તરફથી સમસ્ત યજમાનને અમે આશીર્વાદ પાઠવીએ છીએ. રામ સિતેશ્વર મહાદેવ, રાહુ નવગ્રહ, ગ્રીડ શનિદેવ ભગવાન.
ઈશ્વર મહાદેવ કી જય, દેવ કી જય, ભગવાન કી જય.